થાકેલાઓને શબ્દથી આશ્વાસન. ભાઈ bakhtsingh. December 7. એકલા યહોવાએ તેને ચલાવ્યો ને તેની સાથે કોઈ પારકો દેવ ન હતો. પુનર્નિયમ 32 અને 12. પુનર્નિયમ 32 7થી 14માં દેવ ઇઝરાયેલ પુત્રોને મૂસા દ્વારા યાદ કરાવતા હતા કે તેમણે જ્યાં સુધી તેઓમાં કોઈ પારકો દેવ ન હતો ત્યાં સુધી તેઓને આશીર્વાદ આપ્યો હતો અને તેવું જ તે ભવિષ્યમાં પણ કરશે. દેવ ઈચ્છતા હતા કે હવે જ્યારે તેઓ વચનના દેશમાં પ્રવેશવાની તૈયારીમાં હતા ત્યારે આ યાદ રાખે. ભૂતકાળમાં આપણને જે આશીર્વાદો મળ્યા છે તે ભૂલી જવું બહુ સહેલું છે અને જે હેતુથી દેવની કૃપાથી આપણને બચાવવામાં આવ્યા છે તે ચૂકી જવો પણ સહેલો છે. પણ એ આપણા માટે સારું છે કે જે મહિમિત અને ઉચ્ચ હેતુથી તેના દ્વારા આપણને શોધવા અને તારવામાં આવ્યા છે તે વિશે વધારે ને વધારે વિચાર કરીએ. ઇઝરાયેલ પુત્રો દેવને, દેવના પ્રેમને અને તેમના માટે દેવના હેતુને ભૂલી જઈને સતત નિષ્ફળ જતા હતા. તેઓને કોઈ જરૂરિયાત હોય, કોઈ તકલીફ અથવા દુઃખ હોય તો જ તેમને યાદ કરતા. પણ જેવો તેમની પ્રાર્થનાનો જવાબ મળે અને તેમની અરજ માન્ય કરવામાં આવે કે તરત તેઓ જીવતા અને સાચા દેવને ભૂલી જતા અને ફરી પાછા પારકા દેવો તરફ વળી જતા. આપણામાં પણ આ નિર્બળતા હોઈ શકે છે. આપણે દેવનો પ્રેમ અને વિશ્વાસુપણું ચાખીને માણ્યા પછી જો બીજી કોઈ વ્યક્તિ, વસ્તુ, ઈચ્છા કે સંબંધ દેવ પરનો આપણો પ્રેમ ઓછો કરી નાખે અને આપણો વિશ્વાસને નબળો પાડી દે તો તે આપણા જીવનમાં પારકો દેવ બની જાય છે. દેવે યાકૂબને આશીર્વાદ આપ્યો, પણ તે પ્રભુ સાથે આગળ ચાલી શક્યો નહીં, કારણ કે તેના ઘરમાં પારકા દેવો હતા. ઉત્પત્તિ 35:2-4. દેવ પાસે તેને આપવા માટે તેણે વિચાર્યું પણ ન હોય એથી વધારે આશીર્વાદો હતા, પણ તે મેળવવાની સ્થિતિમાં તે નહોતો. જો કે આપણી પાસે આશીર્વાદ હોય તો પણ આપણા પ્રેમાળ તારનાર પાસેથી મેળવવા આપણા માટે હજુ ઘણા આશીર્વાદો છે. પણ જ્યાં સુધી આપણા જીવનમાં પારકા દેવો છે ત્યાં સુધી તે આપણને નહીં આપી શકે. જ્યારે દેવ યાકૂબને પનિયલ પાસે મળ્યા ત્યારે તેમણે તેનું નામ બદલીને યાકૂબમાંથી ઇઝરાયેલ, જેનો અર્થ છે દેવ સાથે રાજકુમાર. દેવની પાસે આ બધા કરતાં યાકૂબને આપવા માટે વધારે હતું, જેથી તેને બેથેલ યોગ્ય જગ્યાએ લાવે, જ્યાં તે યાકૂબને મળે અને તેને આશીર્વાદ આપે. શેકેમમાં યાકૂબ ઘણો આબાદ થયો હતો અને ભૌતિક વાનાની કોઈ ખોટ ન હતી, પણ દેવની નજરમાં તે આત્મિક રીતે ગરીબ હતો. તેથી દેવે તેને તે સ્થળ છોડીને બેથેલ જવા કહ્યું. આત્મિક રીતે તે બેથેલથી ઘણે દૂર હતો, કેમ કે બેથેલ એ સ્થળ હતું જ્યાં દેવે તેને પૂર્ણ રીતે આશીર્વાદ આપવાનું નક્કી કર્યું હતું. જ્યાં સુધી યાકૂબ બેથેલ ન આવ્યો ત્યાં સુધી તેને આશીર્વાદ પ્રાપ્ત થયા નહીં.